સુરત સિવિલ મેડિકલ કોલેજના ગ્રાઉન્ડ ખાતે અંગદાન જાગૃતિ બાબતે કાર્યક્રમ યોજાયો. અંગદાન મહાદાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રણેતા દિલીપભાઈ દેશમુખના નેતૃત્વ હેઠળ કાર્યક્રમનું આયોજન થયું. સુરત નવી સિવિલ હોસ્પિટલ ડોક્ટર ઇકબાલ કડીવાલાના સહયોગથી અંગદાન મહાદાન કાર્યક્રમ યોજાયો. અંગદાન જનજાગૃતિ કાર્યક્રમમાં 500થી વધુ મેડિકલના વિદ્યાર્થીઓ જોડાયા હતા. કાર્યક્રમમાં 70 જેટલા વિદ્યાર્થીઓએ પોતે અંગદાન જાગૃતિના પેઇન્ટિંગ બનાવ્યા હતા.
અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રણેતા આદરણીય દિલીપભાઈ દેશમુખના અધ્યક્ષસ્થાને આજ રોજ સિવિલ હોસ્પિટલના મેડિકલ કોલેજના ગ્રાઉન્ડ ખાતે 500થી વધુ વિદ્યાર્થીઓ એકત્ર થયા હતા. 70થી વધુ વિદ્યાર્થીઓએ સ્વયં પોતે પેન્ટ અંગદાન મહાદાન અંગેના પોસ્ટરો બનાવીને એક પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સાથે સાથે આદરણીય દિલીપભાઈ દેશમુખે વિદ્યાર્થીઓને અંગદાન અંગેના શપથ લેવડાવ્યા હતા અને સંકલ્પ કરાયો હતો કે દરેક નર્સિંગ વિદ્યાર્થીઓ એ સમાજ અને તબીબ વચ્ચેની એક કડી છે, તો એ સમાજમાં આ જનજાગૃતિ અભિયાનને જન આંદોલન બનાવવાના પ્રયત્નો કરે. પ્રત્યેક વિદ્યાર્થી 100 લોકોને અંગદાન અંગેની સમજ આપે તો જરૂર એ જન આંદોલનમાં પરિવર્તિત થશે. બ્રેન ડેથના કિસ્સામાં જરૂર અંગદાન કરાવે. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે કોઈને કુટુંબમાં બ્રેન ડેથ ના થાય, પરંતુ કુદરતી રીતે થાય તો એના પરિવારજનોને સમજાવવાનું કામ એ ખૂબ કપરું કામ છે અને સમજાવવાને કારણે અંગદાન પ્રાપ્ત થતા હોય ત્યારે જે લોકો અંગોની પ્રતીક્ષા કરી રહ્યા છે એને અંગો પ્રાપ્ત થતા હોય છે અને એના જીવનમાં રોશની આવે છે. આપણે સમજી શકીએ છીએ કે જેને બ્રેન ડેથ થયું છે એનો પરિવાર દુઃખમાં હોય છે, પરંતુ તેને એવી પણ લાગણી થતી હોય છે કે મારા ઘરનું સ્વજન, એ મારું સ્વજન એ બીજાના જીવમાં ધબકતું છે. આવો પણ એક અનુભૂતિ થતા એવા અનેક કિસ્સાઓ છે.
દિલીપ દાદા પોતાનું જ્યારથી પ્રત્યારોપણ લીવરનું થયું છે ત્યારથી છેલ્લા 4 વર્ષથી એ દેશભરમાં અને રાજ્યમાં જન આંદોલન બનાવી દીધું છે અંગદાન મહાદાન. રાજ્યની સૌથી મોટી હોસ્પિટલ અમદાવાદ ખાતે 250 જેટલા અંગદાન થવાને કારણે અનેક લોકોના જીવનમાં રોશની આવી છે. સિવિલ હોસ્પિટલ સુરત ખાતે 88 લોકોના અંગદાન થયા. રાજ્યભરમાં નાની મોટી હોસ્પિટલો, સરકારી હોસ્પિટલોમાં અંગદાન પ્રત્યે જાગૃતિ આવવાના કારણે ઘણા અંગો પ્રાપ્ત થયા છે. આ ભગવાનનું કામ છે, પુણ્યનું કામ છે. ત્યારે આજરોજ શાંતિદૂત બલૂન ઉડાડીને અંગદાન મહાદાનનો સંદેશો આપવામાં આવ્યો અને ભારત માતા કી જય, વંદે માતરમના નારા સાથે તમામ વિદ્યાર્થીઓ આ સંકલ્પ કર્યો કે અમે અંગદાન મહાદાન અભિયાનને જન આંદોલન બનાવીશું. આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ.
Mukesh Gurav, Divyang News, Surat.